Hello, welcome to Krishna Academy. Krishna Academy ઓગણીસો છોતેર ને સબસ્ક્રાઇબ કરી લેજો. આની અંદર, આ ચેનલની અંદર ઇંગ્લિશના ત્રણસો વિડીયા છે દસમા ધોરણના અને ગણિતના. હવે આપણે ચેપ્ટર વન અને ચેપ્ટર કેટલા છે તે આંકડાશાસ્ત્રના પણ દાખલા મૂકેલા છે. ચેપ્ટર વનના છ વિડીયો અને આંકડાશાસ્ત્ર સ્વાધ્યાય તેર, બરાબર? આંકડાશાસ્ત્ર ધારેલ મધ્યકની રીત, આપણે આજે આઠમો દાખલો જોશું. તો ટેક્સ્ટબુકના દાખલા બધા મુકાઈ ગયા છે, બરાબર? ધારેલ મધ્યકની રીતના. હવે પ્રેક્ટિસ વર્કનો દાખલો છે, ઉદાહરણનો દાખલો આઠ, ધારેલ મધ્યકની રીત. આપણો વિડીયો આઠ છે ધારેલ મધ્યક. તો આપણે જોઈએ રકમ. તો બોર્ડમાં તમને આ રીતે આડી આડી કોલમમાં, બરાબર, એટલું આપેલું હશે. એક તો વર્ગ આપેલો હશે અને બીજું આવૃત્તિ આપેલી હશે. અહીં વર્ગ કેટલો છે? પચાસ થી સિત્તેર, સિત્તેર થી નેવું, નેવું થી એકસો દસ. તો એકસો દસ માંથી નેવું જાય તો વીસ વીસ નો ગેપ છે ફ્રેન્ડ્સ. કેટલાનો ગેપ છે? વીસ વીસ નો. એકસો ત્રીસ માંથી દસ જાય તો, એકસો દસ જાય તો વીસ, એકસો ત્રીસ થી એકસો પચાસ, એકસો પચાસ થી સિત્તેર, તો એકસો સિત્તેર માંથી એકસો પચાસ જાય તો વીસ. તો બધે વીસ વીસ નો ગેપ આપેલો છે. ને આવૃત્તિ પણ નીચે આપેલી છે દસ, અઢાર, સાત, છ, પાંચ, ચાર. હવે તમને આ બે કોલમ તો બોર્ડની અંદર આપેલી જ હશે. તો આ પેલી વર્ગની કોલમ છે એને આવૃત્તિની કોલમને બેને ઊભી ઊભી લખી દેવાની છે. ટોટલ પાંચ ખાના બનાવવાના છે. તો પેલું ખાનું વર્ગનું પચાસ સિત્તેર, તેની સામે આવૃત્તિ કેટલી છે? દસ. સિત્તેર નેવું, તો આવૃત્તિ કેટલી છે? અઢાર. નેવું સો, નેવું એકસો દસ, તો આવૃત્તિ સાત, એકસો દસ, એકસો ત્રીસ, તો કેટલી છે? છ. એકસો ત્રીસ થી એકસો પચાસ આવૃત્તિમાં કેટલા આવશે? બરાબર છ છે. એકસો ત્રીસ થી એકસો પચાસ માં પાંચ છે. છેલ્લી આવૃત્તિ છે એકસો એકસો પચાસ થી એકસો સિત્તેર માં ચાર છે. કેટલી છે? ચાર છે. તો આ તો તમારે આપેલું હોય રકમ જ લખી જવાની છે. આડી કોલમ છે તો હવે ઊભી કોલમમાં કરી જવાનું છે. હવે મધ્ય કિંમત ગોતવાની છે. એક એક્સ આઈ, એક ડીઆઈ ગોતવાનો છે. તો ડીઆઈ એટલે ધારેલ મધ્યકની રીત. જો યુઆઈ રીત કરો તો વિચલનની રીત થાય, પદ વિચલનની. તો ડીઆઈ એટલે ધારેલ મધ્યકની રીત છે. તો ડીઆઈ શોધાઈ ગયા પછી તમારે આવૃત્તિ એફ વન, આવૃત્તિ કઈ છે? તો આવૃત્તિ એફ વન આ કઈ છે? F one. આવૃત્તિ એફ વન, આ એફ વન અને ડીઆઈ નો ગુણાકાર કરવાનો છે. એફ આઈ અને ડીઆઈ નો ગુણાકાર. તો આવૃત્તિ અને ડીઆઈ એટલે અહીં ગુણાકાર આવશે. પછી રકમ આપણે મૂકી, આપણે જોઈએ પેલા મધ્ય કિંમત કેવી રીતના શોધાય. તો મધ્ય કિંમત કેવી રીતના શોધી શકાય? તો હવે પચાસ અને સિત્તેર કેટલા છે? વર્ગ કેટલો છે? પચાસ અને સિત્તેર. સિત્તેર ને પચાસ નો સરવાળો કરવાનો, એકસો ને વીસ થાય. કેટલા થાય? પચાસ અને સિત્તેર એકસો વીસ. એકસો વીસ ભાગ્યા બે એટલે સાઠ થાય. કેટલા થાય? સિત્તેર વત્તા પચાસ એટલે એકસો વીસ. એકસો વીસ ભાગ્યા બે એટલે અડધા થશે સાઠ. અહીં સાઠ લખી નાખવાના છે.
બરાબર? પણ દર વખતે પછી સરવાળો કરીને અડધા કરવાની જરૂર નથી. તમારે તમારે સિત્તેર વત્તા પચાસ એટલે એકસો વીસ, એકસો વીસ ભાગ્યા બે કરો એટલે સાઠ આવ્યા. તો સાઠ ની અંદર ગેપ કેટલાનો છે? એકસો સિત્તેર માંથી એકસો પચાસ જાય તો વીસ છે, સિત્તેર માંથી પચાસ વીસ, તો વીસ વીસ પ્લસ કરી દેવાના બધા. કેટલા કરી દેવાના? વીસ વીસ વધારી દેવાના. સાઠ આવ્યા પછી કેટલા કરવાના છે મધ્ય કિંમત? એસી. આની કઈ આવશે? આ બેનો સરવાળો કરીને બે વડે ભાગો એટલે એસી આવશે. હવે આનો ગેપ જેટલો હોય એટલે વધારી દેવાના છે. સિત્તેર વીસ નો વીસ નો ગેપ છે તો સાઠ એસી, પછી કેટલા આવશે? સો. પછી કેટલા આવશે? એકસો ને વીસ. કેટલા આવશે? એકસો ને વીસ. અહીં એકસો ને ચાલીસ, એકસો ને ચાલીસ, એકસો ને સાઠ. હવે તમારે શું કરવાનું છે? મધ્ય કિંમત એક્સઆઈ આવી ગઈ છે. હવે એને વચ્ચેનો આમાં વચ્ચેનો ભાગમાં એ ધારવાનો છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. છ છે. સંખ્યા કેટલી છે? છ. તો આ બાજુ બે, આ બાજુ બે, તો વચ્ચેની આ બે સંખ્યા થઈ. બેકી છે એટલે બે મળે ને વચ્ચે, બેકી છે એટલે બે મળે. તો બે આ બાજુ રાખી, બે આ બાજુ, તો આ વચ્ચેના બે ભાગ થયા એકસો સો અને સો અને એકસો વીસ. તો આ બે માંથી તમારે એ ધારી શકો. તો આપણે સો ને એ ધારીએ. કેને ધારીએ? સો ને. આપણે સો ને એ ધારેલ છે. હવે આપણે ડીઆઈ શોધવાનો છે. તો આ એ માંથી તમારે એક્સઆઈ ની પેલી રકમ બાદ કરવાની છે. સો માંથી સાઠ જાય તો ચાલીસ વધે. કેટલા વધે? સો માંથી સો માંથી સાઠ બાદ કરો એટલે ચાલીસ વધશે. કેટલા વધશે? ચાલીસ. એટલે એ પહેલા તમારે એ ધાર્યો એની સામે ઝીરો મૂકી દેવાના છે. એ ડીઆઈ અને એફઆઈ ની બંને બંને કોલમમાં. હવે સો માંથી સાઠ જાય એટલે ચાલીસ. કેટલા રહ્યા? ચાલીસ રહ્યા. હવે અહીં ગેપ કેટલાનો છે? બધા વીસ વીસ નો છે ને. એકસો સિત્તેર માંથી એકસો પચાસ જાય તો વીસ, બધાયમાં સિત્તેર માંથી પચાસ જાય તો વીસ. આ બધાયનો વીસ વીસ નો ગેપ છે. તો હવે તમારે સો માંથી સાઠ ગયા તો ચાલીસ વધ્યા. તો ચાલીસ આવ્યા પછી આ ગેપ છે એ ગેપ ઘટાડીને ઝીરો તરફ જવાનું. તો ચાલીસ માંથી વીસ કાઢીએ તો વીસ રહીએ, વીસ માંથી વીસ કાઢો તો ઝીરો રહેશે. તો ઝીરો આવી ગયા પછી વીસ વીસ પ્લસ કરવાના, વધારવાના. ઝીરો ને વીસ વીસ, વીસ ને વીસ ચાલીસ, ચાલીસ ની અંદર વીસ નાખશો તો બરાબર સાઠ. કેટલા થશે? સાઠ થઈ ગયું. એકવાર સો માંથી સાઠ કાઢો એટલે ચાલીસ વધશે, ચાલીસ. પછી તમારે આ ગેપ છે વીસ નો, તો ઘટાડીને ઝીરો તરફ જવાનું. ચાલીસ વીસ ઝીરો, પછી વીસ વીસ વધારો, વીસ ચાલીસ ને સાઠ. ઝીરો પરની સંખ્યા કેવી લખવાની છે? માઇનસ. કેવી કરવાની છે? માઇનસ. માઇનસ થઈ ગઈ. હવે આપણે એફઆઈ ને ડીઆઈ નો ગુણાકાર, એફઆઈ અને ડીઆઈ, તો એફઆઈ આ છે અને ડીઆઈ, તો એફઆઈ ને ડીઆઈ નો ગુણાકાર બરાબર તો દસ ચોક ચાલીસ ને એક મીંડું એટલે ચારસો થશે. કેટલા થશે? માઇનસ ચારસો, માઇનસ ચારસો બરાબર. એફઆઈ અને ડીઆઈ નો ગુણાકાર છે દસ ચોક ચાલીસ ને એક મીંડું તો ઓછા ચારસો, પછી અઢાર દુ છત્રીસ ને એક મીંડું એટલે ત્રણસો સાઠ, માઇનસ ત્રણસો સાઠ.
પછી સાત ગુણ્યા જીરો એટલે જીરો, પછી છ દુ બાર ને એક મીંડું એટલે વીસ છક એકસો વીસ. કેટલા થશે? વીસ છક એકસો ને વીસ, વીસ છક એકસો વીસ. પછી ચાર પચાસ વીસ ને એક મીંડું એટલે બસો. ચાલીસ પચાસ કેટલા થશે? બસો. ચાલીસ પચાસ બસો. ચાર છક ચોવીસ ને એક મીંડું એટલે બસો ચાલીસ. કેટલા થશે? બસો ને ચાલીસ. તો આપણે મળી ગયા, બરાબર. આ ડીઆઈ મળ્યા પછી બરાબર એફઆઈ એફઆઈ અને ડીઆઈ નો ગુણાકાર, તો દસ ગુણ્યા ચાલીસ એટલે ચારસો, બે માંથી એક માઇનસ છે એટલે માઇનસ લખવાના છે. અઢાર દુ છત્રીસ, એક મીંડું એટલે ત્રણસો સાઠ, માઇનસ સાત ગુણ્યા જીરો એટલે જીરો, વીસ છક એકસો વીસ પ્લસ નીચેના જીરો નીચેના પ્લસ, પછી ચાર પચાસ વીસ ને એક મીંડું એટલે બસો, ચાર છક ચોવીસ ને એક મીંડું એટલે બસો ચાલીસ. તો એફઆઈ ડીઆઈ આવી ગયો. હવે હવે આપણે એફઆઈ માં માઇનસ છે જીરો ઉપરની બે, એના સરવાળો કરવાનો છે. આ બેનો સરવાળો કરવાનો અને માઇનસ જ રહેશે. સરવાળો કેવો? બેમાં માઇનસ હોય તો માઇનસ રહેશે. ચાર ને ત્રણ સાતસો સાઠ કેટલા થશે? સરવાળો થયો સાતસો ને સાઠ. ચારસો અને માઇનસ ત્રણસો સાઠ, આ બે માઇનસ છે એટલે માઇનસ લખી અને સરવાળો થશે ચારસો ત્રણસો સાતસો સાઠ થશે. પછી જીરો નીચે બધે પ્લસ છે ત્રણ સંખ્યા, એનો પણ આપણે સરવાળો કરીએ તો એ પ્લસ રહેશે. કેટલા થશે? બસો, ચારસો ને પાંચસો. આના બસો લઈએ, બસો ને બસો ચારસો, નાના સો લે પાંચસો, ચાલીસ ને વીસ સાઠ, પાંચસો ને સાઠ. કેટલા થશે ફ્રેન્ડ્સ? પાંચસો સાઠ. બસો, ચારસો, પાંચસો ને બીજા ચાલીસ ને વીસ સાઠ એટલે પાંચસો ને સાઠ થશે. કેટલા થશે? પાંચસો ને સાઠ. હવે એક આ માઇનસ છે સાતસો સાઠ વાળા અને પાંચસો સાઠ વાળા પ્લસ, તો માઇનસ પ્લસ એટલે બાદબાકી કરવાની સંખ્યાની. સાતસો સાઠ માંથી પાંચસો સાઠ જાય તો બસો રહેશે અને નિશાની કોની આવશે? મોટી સંખ્યાની, એટલે સાતસો ની નિશાની આવશે. માઇનસ બસો કેટલા રહેશે? માઇનસ બસો, માઇનસ બસો, બરાબર. તો માઇનસ વાળા સરવાળો કર્યો ચારસો ત્રણસો સાતસો સાઠ માઇનસ થયા, પછી બસો ચારસો પાંચસો ને સાઠ, પાંચસો સાઠ પ્લસ પ્લસ માઇનસ એટલે ફરી એકવાર બાદબાકી કરવાની છે. સાતસો સાઠ માંથી પાંચસો સાઠ જાય તો બસો રીએ, નિશાની કોને આવશે? મોટી સંખ્યાની માઇનસ ની, માઇનસ બસો. હવે આપણે આવૃત્તિ એફઆઈ નો સરવાળો કરી નાખીએ તો દસ ને અઢાર અઠ્યાવીસ, અઠ્યાવીસ પાંત્રીસ, એકતાલીસ, છેતાલીસ ને પચાસ. કેટલો થયો? પચાસ સરવાળો થયો. આવૃત્તિ એફ નો સરવાળો કેટલો થયો? પચાસ. હવે આપણે આ લખેલી જ છે, બરાબર, સૂત્ર લખેલું છે એક્સ બાર બરાબર એ વત્તા એફઆઈ ડીઆઈ નો આ સરવાળો એ મૂકવાના છે, અહીંયા એ મૂકવાનો છે, છેદમાં એફઆઈ નો સરવાળો મૂકવાનો છે. તો જોઈએ આપણે, તો એ કેટલો છે આપણી પાસે? સો. કેટલો ધારેલો છે? સો. અહીં સો લખવાના છે, પ્લસ ના પ્લસ. એફઆઈ ડીઆઈ નો સરવાળો કેટલો આવ્યો છે? માઇનસ બસો. માઇનસ હોય તો તમારે બ્રેકેટમાં લખવાનું છે માઇનસ બસો, માઇનસ બસો. છેદમાં એફઆઈ નો સરવાળો કેટલો છે? પચાસ. કેટલા છે? પચાસ.
બસ. હવે તમારે છેદ ઉડે છે પચાસ ચોક બસો, પચાસ ચોક બસો, તો મીંડું ઉડા ઉડાડો તો ચાલે જ. મીંડું ગયું, મીંડું ગયું, પાંચ ચોક વીસ કેટલા થશે? પાંચ ચોક પાંચ ચોક વીસ એટલે પચાસ ચોક બસો કેટલા આવશે? મીંડું ગયું, મીંડું ગયું, પાંચ ચોક વીસ અથવા તો પચાસ ચોક બસો ડાયરેક્ટ ઉડાડી શકો. હવે આ બ્રેકેટ છે એટલે ગુણાકાર ગણાય તો પ્લસ માઇનસ એટલે માઇનસ આવશે. કેટલા આવશે? તો એક્સ બાર બરાબર આ સો તો છે જ, સો પ્લસ માઇનસ એટલે કેવા થયા? માઇનસ આવશે, માઇનસ ચાર. કેટલા થયા? માઇનસ ચાર. તો એક્સ બાર બરાબર સો માંથી ચાર જાય તો છન્નું, કેટલા આવશે? છન્નું થાય. છન્નું આપણો બરાબર મધ્યક થયો. ધારેલ મઘ્યકની રીતે એક્સ બાર એટલે કે મધ્યક કેટલો થયો? છન્નું થયો. તો અહીંયા આપણો દાખલો પૂરો થાય છે. તો ફરી એકવાર જોઈએ કે આ એ એટલે કેટલા છે? સો, પછી વત્તા એફઆઈડીએ નો સરવાળો કેટલો છે? માઇનસ બસો, તો માઇનસ કૌંસમાં લખ્યા, બ્રેકેટમાં લખ્યા. એફઆઈ નો સરવાળો કેટલો છે? પચાસ છે, તો પચાસ ચોક બસો, પચાસ ચોક બસો, પણ આ કેવા છે? માઇનસ ચાર. તો અહીં કેવા આવશે? આ બ્રેકેટ હોય એટલે ગુણાકારમાં શું થશે? પ્લસ માઇનસ માઇનસ થશે, તો સો ના સો પ્લસ માઇનસ એટલે માઇનસ ચાર, સો માંથી ચાર જાય તો કેટલા છે? છન્નું. તો એક્સ બાર એટલે મધ્ય કેટલો મળ્યો? ધારેલ મઘ્યકની રીતથી એક્સ બાર એટલે મધ્યક છન્નું મળે છે. તો અહીંયા આપણો દાખલો પૂરો થાય છે. બીજા પણ હવે ધારેલ મઘ્યકની રીતના દાખલા મૂકવામાં આવશે. તમે આ દાખલો જોઈ લેશો, શેર કરજો. Krishna Academy ઓગણીસો છોતેર સબસ્ક્રાઇબ કરી લેજો. ઇંગ્લિશના પણ વિડીયો છે. Okay, thank you.